Chalala નગરપાલિકાના બેદરકાર વહીવટ સામે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પ્રજાના પૈસાનો આ કેવો વ્યય? રૂપિયા પચીસ લાખની માતબર ગ્રાન્ટનો ખર્ચ કરવામાં આવ્યો, પરંતુ શહેરને આજે પણ મૂળભૂત સુવિધા મળી નથી. ત્રણ માસ અગાઉ નગરપાલિકાએ શહેરના વિવિધ વિસ્તારોમાં સાઠથી વધુ એલઈડી લાઇટવાળા વીજ પોલ ઊભા કર્યા. લોકોને આશા હતી કે હવે રાત્રિના સમયે રસ્તાઓ ઝળહળી ઉઠશે, પરંતુ હકીકત એ છે કે આજે ત્રણ મહિના વીતવા છતાં એક પણ લાઇટ ચાલુ નથી થઈ. પરિણામે રાત્રિના સમયે આ વિસ્તારોમાં ઘોર અંધારપટ છવાયેલો રહે છે. રૂપિયા પચીસ લાખની ગ્રાન્ટનો ઉપયોગ થઈ ગયો છે, પરંતુ લોકોને સુવિધા ક્યાં મળી? આ બંધ પડેલી લાઇટો નગરપાલિકાના નિષ્ફળ અને બેજવાબદાર તંત્રની ચાડી ખાય છે. સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે વહેલી તકે આ લાઇટ્સ ચાલુ કરવામાં આવે અને પ્રજાના પૈસાના દુરુપયોગ અંગે જવાબદારી નક્કી થાય. તંત્ર ક્યારે જાગશે અને ક્યારે ચલાલાના રસ્તાઓ રોશન થશે તે મોટો સવાલ છે.